મિત્રો, આજે અમે આવી ગયા છે સહદેવ સ્કૂલમાં. આજે એક બીજો વિડીયો બનાવવાનો છે અને મસ્ત કોમેડી વિડીયો બનાવવાનો છે. તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને એ રમત આજે છોકરો બીજી લાવ્યો છે, એક વિડીયો બનાવો તે આપણે એનો મસ્ત વ્લોગ બનાવીએ છીએ. તમે જુઓ શાંતિથી. અને છોકરો આવી ગયો છે, તેમનો પણ બતાવી દઈએ. જોઈ લો, આ બધા છોકરો આવી ગયો છે. નામ બોલો પોતા પોતાનો. બોલ. સહદેવ, એક ઝલક, સુજલ, અમીષા, વર્ષા, આરવી, જાનવી. એ બધાને એક આજે રમત રમવાની છે. જે સલેટ છે, સલેટમાં આપણે નામ લખ્યું અને જે સાચું નામ બોલી જાય એને 50 રૂપિયા ઇનામ આપવાનું છે. અને જો મિત્રો, જોઈ લો, રમત ચાલુ કરીએ છીએ હવે આપણે. તો ચલો છોકરો, રેડી? તો હું નામ લખું છું સલેટમાં. જે કહી દે, સાચું બોલે, એને આપણે ઇનામ આપશું. લખું છું, બરાબર? પક્ષીઓમાંની લખ્યું, બોલો. જે કહેશે એને ઇનામ મળશે. પંખી. હા, બોલો. ના, ખોટું. ના, ખોટું. ના, ખોટું.
કબૂતર.
ખોટું, ખોટું.
કોયલ.
હા, કોયલ. તું બીજી વખત બોલી, પણ બે વખત લીધું.
એક જ વખત.
ચલો, એક તો વર્ષા જીતી છે. નામ લખી દીધું હો. જે એ નામ કહી દે, પ્રાણીઓનું નામ લખી છે, જેનું સાચું પડે એને બીજો નંબર. જોઈ લો મિત્રો, બીજું નામ લખાઈ ગયું હો, જાનવર હ. બોલો હેડો.
વાઘ, વાઘ, ચિત્તો.
ના, વારા પરથી તું બોલ પહેલાં. ના, તું બોલ.
ચિત્તો.
ના.
વાઘ.
ના.
સિંહ.
ના.
કૂતરો.
ના.
હરણ.
ના, બધાનું ખોટું.
જીરાફ. હું યસ કે અંગાતી વાલે.
આપણે ફળ ખાવાનું, એ જે એનું નામ સાચું હાલે એ બીજો નંબર આવશે. આ છેલ્લો રાઉન્ડ હો, પછી ત્રીજો રાઉન્ડ નહીં થાય. ફળનું નામ છે, જોઈ લો મિત્રો. બોલો હેડો.
જમ્બો.
ના.
કેરી.
ના.
સફરજન.
ના.
જામફળ.
ના.
દ્રાક્ષ.
હા, સાચું.